નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતીનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેનું કાવ્ય નંબર 7 હરી ઘરે આવો ને, આ કાવ્યની આપણે સમજૂતી ભાગ 1માં મેળવી. તો હવે આપણે ભાગ 2માં સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન મેળવીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયની શરૂઆત કરીએ. સૌપ્રથમનો પ્રશ્ન 1, વાતચીત. સવાલ નંબર 1, તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વાળવામાં આવે છે? તો જવાબ જોઈએ, અમારે ત્યાં સફાઈ કામદાર દ્વારા દરરોજ શેરી વાળવામાં આવે છે. છતાં જ્યારે કોઈ ધાર્મિક તહેવાર હોય કે કોઈના ઘરે સામાજિક પ્રસંગ હોય ત્યારે વિશેષ સફાઈ કરવામાં આવે છે. સવાલ નંબર 2, તમારા ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે, કેમ? તો જવાબ જોઈએ કે મારા ઘરે મહેમાન તરીકે સૌ કોઈ સ્નેહીજનોને આમંત્રણ આપવાનું ગમે. આ સ્નેહીજનોમાં મારા મામાને આમંત્રણ આપવાનું મને ખૂબ જ ગમે, કારણ કે મારા મામા મારી ભણવા માટેની, રમતગમતની કે અન્ય પ્રવૃત્તિ માટેની વસ્તુઓ લાવી આપે છે. તેમની ઘરે જાઓ ત્યારે મારી પસંદગીનું ખાવાનું આપે છે, વિવિધ રમતો પણ રમાડે છે. ત્યારબાદ સવાલ નંબર 3 જોઈએ, મહેમાનને તમે કેવી કેવી રીતે આમંત્રણ આપો છો? જોઈએ એનો જવાબ, મહેમાનને અમે ફોન કરીને, સંદેશો અથવા તો મેસેજ લખીને, આમંત્રણ પત્રિકા મોકલીને કે કોઈના દ્વારા સમાચાર મોકલીને આમંત્રણ આપીએ છીએ. ત્યારબાદ સવાલ નંબર 4, મહેમાન આવવાના હોય તે પહેલા તમારે ઘરે કેવી કેવી તૈયારી કરવામાં આવે છે? તો જોઈએ એનો જવાબ કે મહેમાન આવવાના હોય તે પહેલા મારા ઘરે ઘણી બધી તૈયારી કરવામાં આવે છે, જેમ કે ઘરની વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે છે, તેમના ભોજન માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. જો તેઓ રાત્રે રોકાવાના હોય તો તેમના માટે અલગ ઓરડામાં પલંગ પાથરીને ગાદલા, ઓશિકા, ચાદર, ધાબળા વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે. ત્યારબાદ સવાલ નંબર 5, તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે છે? તો જોઈએ, અમારા ઘરે મહેમાન આવે પછી તેમની સારી સરભરા એટલે કે સારી સાર સંભાળ કરવામાં આવે છે. તેમને પીવાનું પાણી આપ્યા બાદ ચા નાસ્તો આપવામાં આવે છે. પછી તેમના માટે ભોજન બનાવવામાં આવે છે. ભોજનમાં તેમને ભાવતી વાનગીઓ બનાવવામાં આવે છે. ભોજન બાદ તેમને મુખવાસ, શું કીધું અહીંયા? તો કે ભોજન બાદ એમને મુખવાસ પણ આપવામાં આવે છે. જો તેઓ બહારગામથી આવ્યા હોય અને રાત્રે રોકાવાનું હોય તો તેમના માટે સુવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે.
ત્યારબાદ સવાલ નંબર 6, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમને શું શું કામ સોંપવામાં આવે છે? તો જવાબ જોઈએ કે ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે મને દુકાનેથી દૂધ કે નાસ્તો લાવી આપવાનું અથવા મમ્મીને ઘરના નાના મોટા કામમાં મદદ કરવાનું કામ મને સોંપવામાં આવે છે. ત્યારબાદ સવાલ નંબર 7, ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ન ગમે, શા માટે? બરાબર, ઘણા લોકોને ગમતું હોય, ઘણા એને ન ગમતું હોય, તો એનું તમારે કારણ પણ આપવાનું છે કે ભાઈ શા માટે. ઘરે મહેમાન આવે તો મને ખૂબ ખૂબ જ ગમે છે. મહેમાનના આવવાથી ઘરમાં હસી મજાકનું વાતાવરણ હોય છે. નાસ્તામાં અને ભોજનમાં સ્વાદિષ્ટ એકદમ મીઠી વાનગીઓ બનાવવામાં આવે છે. તેમના આવવાથી પરિવારના બધા જ ખુશ હોય છે. ખાસ કરીને અમે બાળકો ખૂબ જ મજા કરીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન 2, કોષ્ટક પૂર્ણ કરો. શાને માટે કાવ્ય નાયક અથવા તો નાયિકા શું શું કરશે? તમારા ઘરે શું શું કરવામાં આવે છે? બરાબર, કઈ બાબતમાં? તો આપણને પહેલી બાબત એમ કીધી છે કે સ્વચ્છતા અને સુશોભનમાં. તો કાવ્ય નાયિકા કે કાવ્ય નાયક એ આપણને ખબર નથી, કારણ કે લોકગીત છે, બરાબર, બધાએ સાથે મળીને રચેલું હોય. તો અહીંયા એમ કીધું છે કે કાવ્ય નાયક અથવા તો કાવ્ય નાયિકા શું શું કરશે, કયા પ્રસંગે? તો કે સ્વચ્છતા અને સુશોભનમાં એ શેરી વળાવીને સજ્જ કરશે, એટલે તૈયાર કરશે અને આંગણીએ ફૂલ પથરાવશે. તો સાથે તમારા ઘરે જો કોઈ મહેમાન આવે તો તમે સ્વચ્છતા અને સુશોભનની બાબતમાં શું કરશો? તો કે આખા ઘરમાં સફાઈ કરવામાં આવે છે, ઘરના આગળના ચોકમાં ધૂળ ન ઉડે તે માટે પાણીનો છંટકાવ કરવામાં આવે છે અને ફૂલોની રંગોળી, આસોપાલવ અને ફૂલોના તોરણ લગાવવામાં આવે છે. તો ત્યારબાદ રહેવા અને ઊંઘવાની વ્યવસ્થામાં કાવ્ય નાયક અથવા તો કાવ્ય નાયિકા શું કરશે? ઉતારા માટે ઓરડો અને નાનો માળ આપશે અને ઊંઘવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપશે. તો તમે શું કરશો? તો કે રહેવા માટે અલગ ઓરડામાં વ્યવસ્થા કરવામાં આવે અને સુવા માટે પલંગ પર ગાદલા પાથરવામાં આવે છે. મહેમાન આવે ત્યારે એને રહેવા માટે અલગ ઓરડાની વ્યવસ્થા કરવાની તથા સુવા માટે પલંગ પર ગાદલું પાથરવામાં આવે. દૈનિક ક્રિયાઓ માટે શું કરશે કાવ્ય નાયિકા કે કાવ્ય નાયક? જોઈએ. દાંતણ કરવા દાડમ કે કરેણની કુમળી ડાળી આપશે અને નાહવા માટે કુંડિયામાં જમનાના પાણી આપશે. આપણે લોકગીતમાં જોયું. તો તમારા ઘરે મહેમાન આવે તો તમે શું શું કરો? તો કે ભાઈ દાંત સાફ કરવા આપણે ટૂથપેસ્ટ આપીએ, ટૂથબ્રશ આપીએ અને નાહવા માટે બાથરૂમમાં નવો સાબુ અને શેમ્પુ આપવામાં આવે છે. ત્યારબાદ ભોજનનો પ્રબંધ. તો કાવ્ય નાયક અથવા તો નાયિકા શું શું કરશે? તો કે ભોજન માટે લાપસી અને સાકરીયો કંસાર આપશે. અને આપણે શું કરીએ? તો કે ભોજન માટે મિષ્ટાન, ફરસાણ, દાળ ભાત, શાક રોટલી, સલાડ, પાપડ, છાશ વગેરે આપવામાં આવે.
મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ આપશે. અને તમારા ઘરે મહેમાન આવે તો શું કરો? તો કે મનોરંજન માટે ટેલિવિઝન પર સારી ફિલ્મ કે મનોરંજક કાર્યક્રમ બતાવવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, આપેલી પંક્તિનો ભાવ નીચેનામાંથી કયો છે તે જણાવો. નંબર 1, શેરી વળાવી સજ્જ કરવું ઘરે આવો ને. આમાં કીધું છે કે શેરી સફાઈ માટે ઘરે સાધન સામગ્રીની વ્યવસ્થા કરો. બમાં એમ કીધું છે કે આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારે ઘરે પધારો. કમાં એમ કીધું છે કે શેરી સાફ કરવા ઘરે આવો. તો જવાબ શું આવશે કે આંગણું ચોખ્ખું કરીને તૈયાર રાખ્યું છે, તૈયાર છે, તમે મારા ઘરે પધારો. જવાબ આવશે બ. ત્યારબાદ નંબર 2, પોઢણ દેશું ઢોલિયો. અમાં કીધું છે કે સુવા માટે ખાટલો આપીશું. બમાં કીધું છે કે ઓઢવા માટેની અમારા ઘરે વ્યવસ્થા છે. કમાં કીધું છે ઢોલ અને શરણાઈ અમે આપીશું. તો જવાબ શું આવશે કે અ, સુવા માટે ખાટલો આપીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, આપેલી કાવ્ય પંક્તિઓ આડાઅવળી થઈ ગઈ છે તેને યોગ્ય ક્રમમાં ગોઠવીને ફરીથી લખો. દેશુ આવો લાપસી ભોજન ઘરે ને કંસાર દેશુ આવો સાકરીઓ દેશુ ને મારે ઘરે. આ કાવ્ય પંક્તિઓ આડાઅવળી થઈ ગઈ છે, આપણે એને વ્યવસ્થિત યોગ્ય ક્રમમાં ગોઠવીને લખવાની છે. તો જોઈએ કે ભોજન દેશુ, ભોજન દેશુ લાપસી ઘરે આવો ને, દેશુ દેશુ સાકરીઓ કંસાર મારે ઘરે આવો ને. આપણે આ યોગ્ય ક્રમમાં ગોઠવીને લખી. ત્યારબાદ નંબર 2, દાડમીને દાંતણ ઘરે દેશું આવો, તાંબ દેશું આવો ને દેશું કણેરી મારે ઘરે. આપ આડાવળી થઈ ગઈ છે પંક્તિ, તો આપણે ગોઠવીને લખવાની છે કે દાંતણ દેશું દાડમી ઘરે આવો ને. દાંતણ માટે અમે તમને દાંતણ માટે શું આપશું? દાડમી, દાડમની ડાળ તથા કણેરી એટલે કરેણની કાંબ. દેશું દેશું કણેરી કાંબ મારે ઘરે આવો ને. ત્યારબાદ પ્રશ્ન 5, લીટી દોરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફકરો લખો. ત્યારબાદ તે શબ્દોને સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરીને ફકરો ફરીથી લખો. અમારા સાહેબ આવ્યા નહોતા. બરાબર, આ શું કીધું છે? આ એકદમ તળપદી ભાષા. હવે આપણે શું કરવાનું છે કે આમાં જે આ શબ્દો છે એને આપણી જે બોલી બોલીએ છીએ, આપણે જે દરરોજ આપણી બોલી બોલીએ છીએ એ બોલીના આધારે શબ્દને ગોઠવવાના છે. અમારા સાહેબ આવ્યા નહોતા. બરાબર, આપણે આના સ્થાને શું કરવાનું છે કે આપણે જે રીતે બોલીએ છીએ એ શબ્દો આપણે અહીંયા લખવાના છે. આ જે ખાલી જગ્યા કરેલી છે ત્યાં અમારા સાહેબ આવ્યા નહોતા.
અમે વિચારેલું કે સાહેબ આઈ જાય તો ફૂલ દેશું. અમે ખૂબ રાહ જોઈ ત્યારે દૂરથી સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું પણ કોઈ આવ્યું હતું. ઓહો, ઈ તો જાદુગર. અમે એમને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો મજો પડી ગયો. જાદુગર તો ટોપલીમાંથી કબૂતર કાઢ્યું ને ઈ કબૂતર પોતાના ખીચામાં નાખ્યું. પછી શોધાવ્યું તો મારા ચોપડાના થેલામાંથી જડ્યું. હવે આ જે લીટી કરેલી છે, લીટી કરેલા જે શબ્દો, આ શબ્દોને આપણે આપણી બોલીમાં ફેરવવાના છે. તો જોઈએ. અમારા સાહેબ એટલે કે સાહેબ, આયા એટલે કે આવ્યા, નતા એટલે કે નહોતા. અમારા સાહેબ આવ્યા નહોતા. અમે વિચારેલું કે સાહેબ આઈ એટલે કે આવી જાય તો ફૂલ દેહું એટલે કે દઈશું. અમે ખૂબ રાહ જોઈ ત્યારે એટલે કે ત્યાં શું લખવાનું? ત્યારે. દૂરથી સાહેબ એટલે કે સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું પણ કોઈ આવ્યું એટલે કે આવ્યું હતું. ઓહો, ઈ તો જાદુગર. અમે એમને એટલે કે તેમને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો ટેસડો, પ્રાર્થના સંમેલનમાં તો ટેસડો પડી ગયો. જાદુગરે તો ટોપલામાંથી કબૂતર કાઢ્યું એટલે કે કાઢ્યું ને ઈ એટલે કે ત્યાં શું લખવાનું? એ કબૂતર પોતાના ગજવા એટલે કે ખિસ્સામાં નોખ્યું એટલે કે નાખ્યું. પસે ત્યાં શું લખવાનું? પછી ખોળાયું એટલે કે શોધાયું. તો મારા ચોપડાના થેલામાંથી જડ્યું એટલે કે મળ્યું. જે આપણે શબ્દો હતા એ શબ્દોને આપણે આપણી જે રોજબરોજની બોલી વાપરતા હોય એ બોલીના શબ્દોને આધારે ફરીથી લખવાનો તો ફકરો એ આ પ્રમાણેનો લખ્યો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે. dhoran 7 vishay gujaratiના બધા જ પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો અથવા અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મેળવી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશિયન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમે આ પીડીએફ અને બુક મેળવી શકશો. તો આગળ વધીએ. પ્રશ્ન 6 શું કહે છે કે ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. ઉદાહરણ, રાન એટલે જંગલ, રાનને લગતું રાનેરી અને રાનેરી બોર. તો આ રીતે આપણે શબ્દોની યાદી બનાવવાની છે. રૂપું ધાતુ, રૂપાને લગતું રૂપેરી અને રૂપેરી ભાત. નંબર 2, સોનું ધાતુ, સોનાને લગતું સોનેરી અને સોનેરી શું હોય? પાન.
ત્યારબાદ આગળ જોઈએ, નાનું ઓછી ઉંમરનું, ઓછી ઉંમરને લગતું નાનેરું અથવા તો નાનેરી. ત્યારબાદ નાનેરી બાળ એટલે કે નાનેરી દીકરી. આપણે આ શબ્દોની યાદી બનાવવાની કીધી છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 7. આ લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે તે વાંચો, ગાતા જાઓ અને આગળ નવી પંક્તિઓ ઉમેરતા જાઓ. તમે બનાવેલી પંક્તિઓ પરિવાર મિત્રોને સંભળાવો. વર્ગ વળાવી સજ્જ કરવું, નિશાળે આવો ને. પાથરણા પથરાવું બધે, દોસ્તો નિશાળે આવો ને. પેન દેશું પાટી દેશું, નિશાળે આવો ને. દેશું દેશું વિદ્યાના દાન, દોસ્તો નિશાળે આવો ને. પેન્સિલ દેશું રબર દેશું, નિશાળે આવો ને. દેશું દેશું કંપાસ બોક્સ, દોસ્તો નિશાળે આવો ને. ગણિત શીખવશું વિજ્ઞાન શીખવશું, નિશાળે આવો ને. શીખવશું ઇતિહાસને ભૂગોળ, દોસ્તો નિશાળે આવો ને. દેશું ઢોકળા દેશું ખમણ, નિશાળે આવો ને. દેશું દેશું સેન્ડવિચ સાથે, દોસ્તો નિશાળે આવો ને. દેશું બોલ દેશું બેટ, નિશાળે આવો ને. દેશું દેશું મોકળું મેદાન, દોસ્તો નિશાળે આવો ને. ત્યારબાદ તમે રચેલી પંક્તિઓ કઈ કઈ હતી? બરાબર, આપણે પ્રશ્નો પણ બનાવવાના છે. એમાં સવાલ નંબર 1, તમે રચેલી જે પંક્તિઓ હતી એ કઈ કઈ હતી? નંબર 2 સવાલ, તમે પંક્તિઓ કોને કોને સંભળાવી? સૂચનામાં શું કીધું હતું કે વર્ગખંડમાં તમારા મિત્રોને સંભળાવજો. તો અહીંયા એવો સવાલ કરવાનો કે તમે પંક્તિઓ કોને કોને સંભળાવી? સવાલ નંબર 3, તમારી પંક્તિઓ સાંભળીને કોને કોને મજા આવી? સવાલ નંબર 4, તમને આ નવી પંક્તિઓ બનાવવા શી શી મુશ્કેલીઓ પડી? આ એક આપણને 4 એવા પ્રશ્નો બનાવવાના પણ કીધા હતા. ત્યારબાદ પ્રશ્ન 8, તમારા વિસ્તારમાં ગવાતું તમારું મનપસંદ એક લગ્ન ગીત મેળવીને લખો. આંબા તારી કેરી કુંવારી કે લુમે કે ઝુમે, કિયા ભાઈની બેની કુંવારી કે લુમે કે ઝુમે, દીપકભાઈની બેની કુંવારી કે લુમે કે ઝુમે, રણજીતભાઈની બેની કુંવારી કે લુમે કે ઝુમે, કિયા ભાઈની બેની કુંવારી કે લુમે કે ઝુમે. આ મુજબ બીજા ભાઈઓના નામ ઉમેરતા જાઓ. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, પ્રશ્નોના ઉત્તર લખો. તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ, કેમ? સવાલ શું કર્યો છે? સવાલ નંબર 1 કે તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ, કેમ?
મને આ ગીતમાં મહેમાનના સ્વાગતમાં જે તૈયારી કરવાનું દર્શાવવામાં આવ્યું છે તે બાબત સ્પર્શી ગઈ, કારણ કે આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મહેમાન ભગવાન બરાબર હોય છે, તેમનું યોગ્ય સ્વાગત કરવું જોઈએ. ત્યારબાદ સવાલ નંબર 2, નાવણ માટે જમુનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? તો કે જમુનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને પાવનકારી માનવામાં આવે છે, તેથી નાવણ માટે જમુનાજીના નીર આપવાનું કહ્યું હશે. તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે, ધોરણ 3 થી 8 સ્વ અધ્યયન પોથી બધા જ ભાગના તમામ વિષયનું સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે ત્યાંથી મેળવી શકો છો અથવા અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મેળવી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમે આ પીડીએફ અને બુક મેળવી શકો છો. ત્યારબાદ આગળ વધતા સવાલ નંબર 3 કે વાલમના આવવા પહેલા શી શી તૈયારીઓ થઈ છે? તો જોઈએ કે વાલમના ઘરે આવતા પહેલા શેરી સ્વચ્છ કરવામાં આવી, આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા. આજે મહેમાન આવવાની આ પૂર્વ તૈયારી છે. સવાલ નંબર 4, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે, કઈ કઈ બાબતોમાં તેનું ધ્યાન રખાશે? તો જોઈએ જવાબ કે વાલમના આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો અને મેડીના મોલ એટલે કે નાનો માળ, દાંતણ કરવા દાડમ અને કરેણની કુમળી ડાળી, નહવા માટે કુંડિયામાં જમુનાના નીર, ભોજન માટે લાપસી અને સાકરીઓ એટલે કે સાકર મિશ્રિત કંસાર, મનોરંજન માટે સોગઠીની રમત અને સાથે રમવા માટે પાસાની જોડ, સુવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. ત્યારબાદ સવાલ નંબર 5, કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શી શી ઉમેરી શકાય? કાવ્યમાં મહેમાન માટે જે તૈયારીઓ કરવામાં આવી છે તેમાં બીજા વર્તમાન સમયમાં વપરાતા સાધનો, ભોજનો વગેરે ઉમેરી શકાય. પ્રશ્ન 10, મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો. જમણી બાજુ લખવાનું થશે આપણે એક જ સીધી લાઈનમાં, કૃણાલ એમ શાહ, 14, કલ્પના સોસાયટી, રૂપાપરી, ગાંધીધામ, કચ્છ, તારીખ 10/6/2024 લખાયેલો પત્ર. પ્રિય મિત્ર જેનિલ, ઘણા સમયથી તારો પત્ર નથી. તું, તારા મમ્મી પપ્પા અને દીપુ મજામાં હશો? અહીં અમે સૌ મજામાં છીએ. આજે હું તને મારા દિવાળીના વેકેશનમાં અમે સપરિવાર મારા મામાના ઘરે જઈ તેમની મહેમાનગતિ માણી હતી તે વિશેની વાતો હું તને આમાં જણાવીશ. એનો મિત્ર છે, બરાબર? એટલે એને સંબોધનમાં શું આપ્યું છે કે પ્રિય. કોઈ આદરણીય વ્યક્તિ હોય તો આપણે કોઈ આપણા પપ્પાને પત્ર લખવાનો હોય તો આપણે પૂજ્ય શબ્દ ઉમેરી શકીએ, પણ આપણે આપણા ભાઈ અથવા કોઈ મિત્રને પત્ર લખવાનો હોય તો આપણે સંબોધનમાં પ્રિય શબ્દ અથવા તો વહાલા મિત્ર શબ્દ પણ ઉમેરી શકીએ. ત્યારબાદ અમે આ દિવાળીમાં મામાના ઘરે વેકેશન ગાળવા જવાના છીએ તે તેમને અગાઉથી જણાવી દીધું હતું. આથી મામાએ અમારા સ્વાગતમાં ઘણી તૈયારીઓ કરી રાખી હતી. અમને લેવા માટે તેઓ રેલવે સ્ટેશને આવ્યા હતા. ત્યાંથી તેઓ અમને તેમની કારમાં ઘરે લઈ ગયા હતા. ત્યાં મામીએ ઘરના આંગણામાં રંગોળી કરી હતી. અમારે રહેવા માટે એક અલગ રૂમ ફાળવવામાં આવ્યો હતો, જેમાં અમારી બધી સગવડ સચવાય તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું. અમે જેટલા દિવસ તેમના ઘરે રહ્યા તેટલા દિવસ મામીએ વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને અમને ખવડાવી હતી. મામા પોતાની ઓફિસેથી 2 દિવસ રજા લઈને શહેરના જોવાલાયક સ્થળોએ તેમની કારમાં લઈ ગયા હતા. મામાએ માર્કેટમાંથી મારા અને દિયા માટે નવા કપડાં ખરીદ્યા હતા. મમ્મીને એક હેન્ડબેગ લઈ આપી હતી. આમ અમને મામાના ઘરે મહેમાનગતિ માણવાની ખૂબ જ મજા આવી હતી. ત્યારબાદ આ વાત હું તને એટલા માટે જણાવું છું કે મારી જેમ તને પણ આ પ્રકારે ક્યાંય મહેમાનગતિ માણવાની મજા આવી હોય તો તું મને જણાવજે, એટલે કે ફરી તું મને સામો પત્ર મોકલજે. તારા પરિવારના બધાને મારી યાદ પત્ર મળેથી ઉત્તર આપજે. તને મારો પત્ર મળે એટલે તું મને પાછો પ્રત્યુત્તર આપજે. લિખિતન, લી એટલે લિખિતન. તારો પ્રિય મિત્ર કોણ? તો કે લખનાર, જે પત્ર લખનાર હોય એ વ્યક્તિનું નામ શું છે? કૃણાલ. તો અહીંયા શું આવશે લિખિતનમાં કે તારો પ્રિય મિત્ર કૃણાલ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.